અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
દિલ્હીમાં બનેલી કાર બ્લાસ્ટની ઘટનાને લઈ શહેરો સહિત દરિયામાં પણ ચેકિંગ કરાયું હતું. મરીન પોલીસે સઘન ચેકિંગ કર્યું હતું. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે થયેલ કાર બ્લાસ્ટની ઘટનાને લઈ ગુજરાત અને સુરત પોલીસ પણ એલર્ટ છે. સુરત પોલીસ દ્વારા સઘન ચેકિંગ અને પેટ્રોલિંગ વધારાયું છે, ત્યારે સુરતના દરિયા કિનારામાં મરીન પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરાયું હતું. મોટી સંખ્યામાં મરીન પોલીસનો કાફલો દરિયામાં ચેકિંગ કરવા ઉતરી પડ્યો હતો.